ખેડૂત મિત્રો, નેટાફિમ કૃષિ સંવાદમાં હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. હું વિજય ઠાકોર નેટાફિમ સાથે સોળ વર્ષથી જોડાયેલો છું અને ખેતીલક્ષી માહિતી આપું છું. મારો પરિચય આપતો હું વિજય ઠાકોર નેટાફિમ સાથે જોડાયેલો છું અને સોળ વર્ષથી કામ કરું છું. નેટાફિમ એક વિશ્વની number one drip irrigation company છે. નેટાફિમ અગ્રેસર ડ્રીપની કંપની છે. ગુજરાતની અંદર ત્રીસ ત્રીસ ટકાનો શેર રહેલો છે અને ત્રીસ ટકા શેર રહેલો અને નંબર વન કંપની છે ગુજરાતની અંદર પણ. એના ઉત્પાદનો ગુણવત્તાયુક્ત છે અને ઇઝરાયલ ટેકનોલોજી છે. ઇઝરાયલ ટેકનોલોજી દુનિયાના એકસો દસ દેશથી વધુ દેશોમાં આ કામ કરી રહી છે, એટલે કે તેને છપ્પન વર્ષથી વધુનો અનુભવ છે. આજે આપણે કૃષિ સંવાદમાં વાત કરીશું નેટાફિમ ટપકથી ટામેટા ઓછો ખર્ચ વધુ ઉત્પાદન. આપ સર્વેનું હું ફરીથી એકવાર હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, કોઈ પણ પાક વાવેતર કરતા હોય ત્યારે આપણે એના એના વિશેની માહિતી હોવી જોઈએ. તો ખેડૂત મિત્રો, ટામેટા એ દાંત અને હાડકાં સ્વસ્થ રાખવા માટે ખૂબ જ અગત્યના છે. ટામેટાનું સેવન કરવાથી આંખો પણ આપણી સારી થાય છે. શરીરનું વજન અને ચરબી ઘટાડવા માટે આ આ ખૂબ આ પાક એટલે કે આ ફળ ખૂબ જ અગત્યનું છે. ડાયાબિટીસનો કંટ્રોલ કરવો હોય તો આ પાક સારો છે. લોહી ગંઠાતું હોય આપણું, એટલે કે એટેક જેવો પ્રોબ્લેમ થતો હોય તો પણ ટામેટા ખાવાથી આ રોગ આ રોગ સામે રક્ષણ મેળવી શકીએ છીએ. પોટેશિયમ પોટાશિયમ યુક્ત વધુ હોવાથી, એટલે કે પોટાશ વધુ હોવાથી આપણા સ્નાયુઓમાં મજબૂત કરવામાં મદદ કરે છે. પાચન તંત્રમાં પણ આ પાક ખૂબ જ અગત્યનો છે. ટામેટામાં પંચાણું ટકા જેટલું પાણી રહેલું છે, એટલે કે આપણે જો ટામેટા વધુ ખાઈએ તો આપણા શરીરનું પાણીનું જે સ્તર છે પણ એ જળવાઈ રહેતું હોય છે. ખેડૂત મિત્રો, વાવેતર વિસ્તાર, કોઈ પણ પાક વાવતા હોય ત્યારે એનો વાવેતર વિસ્તાર અગત્યનો છે. દુનિયાના ઘણા દેશોમાં ટામેટાનું વાવેતર થતું જ રહ્યું છે. એ જ રીતે ભારત દેશની અંદર પણ વાવેતર થાય છે. ભારત દુનિયામાં બીજા નંબર પર છે અને ઉત્પાદનમાં પણ બીજા નંબર પર છે. ભારતમાં બ્યાસી હજાર હેક્ટર સુધીનું વાવેતર થાય છે. સૌથી વધુ વાવેતર મધ્યપ્રદેશમાં, આંધ્રપ્રદેશમાં, કર્ણાટકા, તમિલનાડુ અને ઓરિસ્સામાં થાય છે. ગુજરાતમાં પણ આનું વાવેતર થાય છે અને છઠ્ઠા નંબર પર છે. ગુજરાતની અંદરમાં ખેડા, આણંદ, ગાંધીનગર, સાબરકાંઠા, ભાવનગર, બનાસકાંઠા એમ અલગ અલગ જિલ્લામાં પણ ટામેટાના પાકનું વાવેતર થતું રહ્યું છે. ખેડૂત મિત્રો, કોઈ પણ પાક વાવતા હોય ત્યારે કોઈ પણ પાક વાવતા હોય ત્યારે એનું હવામાન એ ખૂબ જ અગત્યનો ભાગ ભજવે છે. તો ગરમ અને ભેજવાળું હવામાન આ પાકને ખૂબ જ અનુકૂળ આવે છે. ઠંડુ અને સૂકું હવામાન આ પાકને ફળ અને ફૂલ લાવવામાં ખૂબ જ મદદરૂપ થાય છે. એકવીસ સેલ્સિયસથી ત્રેવીસ ડિગ્રી સેલ્સિયસ ઉષ્ણતામાં આ પાક સારો લઈ શકાય છે. જે વિસ્તારમાં વરસાદ વધુ થતો હોય તે વિસ્તારની અંદર આ પાક શરૂઆતમાં ઓગસ્ટ સપ્ટેમ્બરમાં ન લેવો જોઈએ, કારણ કે ત્યાં પાણી ભરાઈ જવાના કારણે, ખેતરમાં પાણી ભરાવાના કારણે આ પાક રોપવાથી એ પાક નિષ્ફળ જતો હોય છે. એટલે વધુ વિસ્તારવાળા પાક જ્યાં વરસાદ પડતો હોય, પાણી ભરાતું હોય ત્યાં પાક ન વાવવો જોઈએ. તાપમાન કેટલું જોઈએ આ પાકનું? તો દરુ ઉગાડતી વખતે સોળથી ઓગણત્રીસ સેલ્સિયસ, દરુથી છોડની ફૂલ અવસ્થા એકવીસથી ચોવીસ સેલ્સિયસ, એમ દરેક તાપમાને આ પાકનું કેટલું તાપમાન જોઈએ એ પ્રમાણે આ ટાઈમ ટેબલમાં આપેલું છે. તો એ રીતે જો તમારો પાક એ રીતે વાવતા હશો તો તમને ફાયદો કરશે. ખેડૂત મિત્રો, જમીન આ પાકને કેવી જોઈએ? તો ખેડૂત મિત્રો, આ પાકને ગોરાડું જમીન સારી, એટલે કે એકદમ છૂટી જમીન હોય તો આ પાકને ખૂબ જ અનુકૂળ છે. ફળદ્રુપ, સારા નિતારવાળી જમીન આ પાકને ખૂબ જ અનુકૂળ છે. ખેડૂત મિત્રો, જ્યારે આ પાક વાવતા હોય ત્યારે સારી એવી ખેડ કરી નાખવી, ઢેપા ભાગી નાખવા અને એકદમ જમીન સમતલ કરવી, અને સમતલ કર્યા પછી તમે આ પાક વાવી શકો છો. જો તમે ડ્રીપ લાઈન લીધેલી હશે તો સીધી ત્રણ ફૂટે અથવા ચાર ફૂટે તમે ડ્રીપ લાઈન લોબી કરી દો અને તમે પાક વાવી શકો છો. આ પાકમાં જે જમીન જોઈએ એ સારા ભેજ સંગ્રહ શક્તિવાળી હોય તો આ પાકને ખૂબ જ અનુકૂળ છે. અને આ જમીન એવી બનાવી હોય તો આપણે સૌથી વધુ છાણિયું ખાતર, વર્મી કમ્પોસ્ટ, ડીકમ્પોસ્ટ, આ બધા જો પાયાના ખાતર, સેન્દ્રિય ખાતરો વાપરીશું તો આપણી જમીન સારી ભેજ સંગ્રહ શક્તિવાળી થશે. જમીનનો પીએચ છ થી આઠ હોય તો આ પાકને ખૂબ જ અનુકૂળ આવે છે. બિયારણની પસંદગી. ખેડૂત મિત્રો, કોઈ પણ પાક વાવતા હોય ત્યારે એના બિયારણ વિશે પણ આપણને માહિતી હોવી જોઈએ. તો સામાન્ય રીતે ટામેટાના પાકની અંદર નિયંત્રણ વૃદ્ધિવાળી જાતો અને અનિયંત્રણ વૃદ્ધિવાળી જાતો, આમ બે પ્રકારની જાતો હોય છે. તો નિયંત્રણ વૃદ્ધિવાળી જાતો જુનાગઢ રૂબી એક, જીટી ત્રણ, અવિનાશ બે, ઉષા હાઇબ્રિડ બે, ગુજરાત ટામેટી બે, આ એવી જાતો છે કે જેનો વિકાસ મહદઅંશે ઓછો થાય, એટલે એની હાઇટ ચાર ફૂટ સુધીની થતી હોય છે. પણ આ આ પાક જે આ વેરાયટીઓ છે એ જમીન પર પથરાતી હોય છે. એ જ રીતે અનિયંત્રિત વૃદ્ધિવાળી જાતો, તો આ એવી જાતો છે કે ગુજરાત ટામેટા એક, અર્કા રક્ષક, અભિનવ, વૈશાલી અને રૂપાલી. આ જાતો એવી છે કે એનો વિકાસ વધુ થતો હોય છે, એના લીધે એને આ બધી વેરાયટી ઘણી ઘણી ખરી ચોમાસામાં જ વાવેતર થાય છે કે એની હાઇટ પાંચથી છ ફૂટ સુધીની થતી હોય છે. ગુજરાતની અંદર ટામેટાનું વાવેતર જૂન જુલાઈ, શિયાળામાં ઓક્ટોબર ઓક્ટોબર ઉનાળા માટે જાન્યુઆરી ફેબ્રુઆરીમાં આ પાકનું વાવેતર થતું હોય છે. ખેડૂત મિત્રો, કોઈ પણ પાક વાવતા હોય ત્યારે એ જ રીતે ટામેટાના પાકને પર ધરુવાળાની જરૂરિયાત હોય છે. અત્યારે ખેડૂતો બે પ્રકારના ધરુવાળીઓ કરતા હોય છે. કોઈ ગાદી ગાદી ક્યારા પણ કરતા હોય છે અને ઘણા ઘણા ખેડૂતો પ્લગ નર્સરી પણ કરતા હોય છે. તો ગાદી ક્યારામાં તમે ત્રણથી ચાર મીટર લોબા, એક મીટર પહોળા અને દસ પંદર સેન્ટીમીટર સુધીના ઊંચા ક્યારા બનાવી શકો છો. એના પર ધરું ચોપી દેવાનું. ધરું ચોપ્યા પછી એના પર કોઈ પણ આવરણ મૂકી દેવાનું, એટલે કે કોથળા હોય, કોઈ સૂકું ઘાસ હોય એ મૂકી દેવાનું. અને ચારથી પાંચ દિવસ પછી જ્યારે ધરું બહાર નીકળે એટલે તમે એ આવરણ દૂર કરવાનું હોય છે. એ જ રીતે ટ્રેમાં પણ તમે જો ઉછેરેલું હોય તો કોકોપીટ અને અળસિયાનું ખાતર વન જેમ વન પ્રમાણે લઈ શકો છો, ટ્રાઇકોડર્મા મિક્સ કરી શકો છો અને તમે ટ્રે ભરી અને ધરુવાળિયું કરી શકો છો. આ કર્યા પછી જ્યારે પાંચથી છ દિવસ થાય, જ્યારે આપણું ધરું ઉગી નીકળે એ વખતે જો છોડમાં કોઈ જવાની તકલીફ હોય, એટલે કે ડેમ્પિંગ ઓફ હોય, છોડનું મૃત્યુ થતું હોય તો તમે મેટાલેક્ઝિલનો સ્પ્રે કરી શકો છો અને આ છોડ આપણા બચાવી શકો છો. જ્યારે ધરુવાળું કર્યું હોય ત્યારે એમાં નિંદામણ નહીં થવા દેવાનું. પછી છોડ જો તમને પીળા દેખાતા હોય તો તમે સૂક્ષ્મ તત્વો, હ્યુમિક એસિડ જેવું આપી અને તમારા છોડને બચાવી શકો છો. ખેડૂત મિત્રો, આ પાક વાવતા હોય ત્યારે એનું વાવેતર અંતર, દરેક પાકનું વાવેતર અંતર અને એની જાત પર આધાર રાખે છે, જમીનની ફળદ્રુપતા પર આધાર રાખે છે, પસંદ કરેલી જાતની ખાસિયત પર આધાર રાખે છે અને તમે કયા મોસમમાં આ પાક વાવી રહ્યા છો એના પર આધાર રાખતો હોય છે. જો તમે આ પાક ચોમાસા ઋતુમાં વાવતા હોય અને જમીન તમારી સારી હોય તો નેવું સેન્ટીમીટર સુધીનું તમે અંતર બે લીટર વચ્ચે રાખી શકો છો, બે પાક બે હાર વચ્ચે રાખી શકો છો. એ જ રીતે બે છોડ વચ્ચે તમે દોઢ ફૂટનું અંતર રાખી શકો છો. એમ અલગ અલગ ઋતુમાં અલગ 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 અંતરથી આ પાક વાવેતર કરી શકાય છે. બીજનો દર બસો ગ્રામથી અઢીસો ગ્રામ પ્રતિ હેક્ટરે બીજ આપણે ધરુવાળામાં નાખવાનું હોય છે અને એમાંથી આપણે વીસથી પચીસ હજાર છોડ આપણે ચોપતા હોઈએ છીએ. જ્યારે આપણે છોડ ચોપતા હોઈએ ત્યારે ધરું આપણું વીસ દિવસનું થઈ ગયું, વીસથી પચીસ દિવસનું થઈ જાય એટલે આપણે ધરુવાળિયામાંથી આ છોડને ખેતરમાં ચોપવાના હોય છે. તો એ વખતે જો પૂરતો ભેજ હોય, કારણ કે ચોમાસામાં તમે ઓગસ્ટમાં ઓગસ્ટ મહિનામાં તમે આનું વાવેતર કરતા હોય ત્યારે જો પૂરતો ભેજ હોય તો તમે ડાયરેક્ટ ચોપી શકો છો. પણ જો વરસાદની ખેંચ જણાય તો તમે જો ટપક લીધેલું હોય છે તો તમે લેટર લોબી કરીને તમારે આ પાક ચોપી શકશો અને આ પાક ચોપી અને પૂરતું તમે ભેજ કરી અને તમારા છોડને બચાવી શકશો. પણ ઘણી વખત તમે ઉનાળુ શિયાળામાં વાવેતર કરતા હોય તો પહેલેથી જ નળી લોબી કરીને, લેટર લોબી કરીને તમે તમારો પાક વાવી શકો છો. પાક વાયાના દસ દિવસની અંદર આમ ગામા પૂરવાના હોય છે. એ ગામા પૂરી દેવાથી આપણા છોડની સંખ્યા જળવાઈ રહેતી હોય છે.
ખેડૂત મિત્રો, નિંદામણ નિંદામણ દરેક પાકમાં એક દુશ્મન તરીકેનું કામ કરતો હોય, એટલે કે આપણું પ્રોડક્શન ત્રીસથી પોત્રીસ ટકા સુધીનું ઘટાડતો હોય છે. તો આ ન થાય એ માટે તમારે દસ દિવસના અંતરાલમાં છોડનો વિકાસ સાઠ દિવસનો થાય ત્યાં સુધી જો તમે નિંદામણ કરતા રહેશો તો મોટું નિંદામણ થશે નહીં અને એના લીધે જીવાત પણ ઓછી આવશે અને આપણો છોડનો વિકાસ પણ સારો થશે. નિંદામણ ન કરવાથી બેતાળીસ ટકા સુધીનું ઉત્પાદન આપણું ઘટી શકે છે. જેમ શરૂઆતમાં તમે છોડ નાના હોય ત્યારે હાથથી નિંદામણ કરો, પછી છોડ મહિનાથી પોત્રીસ દિવસના થઈ જાય, ચાલીસ દિવસના, તમે બે વખત તમે હળથી, ટ્રેક્ટરથી અથવા બળદથી પણ તમે આનું કરી શકો છો અને નિંદામણ દૂર કરી શકો છો. અને આ રીતે તમે હાથથી અસરકારક નિંદામણ કાઢી શકો. ટામેટા પાકમાં જો તમે ઉનાળુ શિયાળાનું વાવેતર કરેલું હશે તો એમાં એક સમયે તમે ટેકા નહીં બાંધેલા હોય તો ચાલશે, પણ ચોમાસું વાવેતર હશે તો ટામેટામાં છોડને ટેકા બાંધવાની જરૂર પડતી હોય છે. તો આ ટેકા બાંધવા માટે કેમ બાંધવાની જરૂર પડે? જે અનિયંત્રિત વૃદ્ધિવાળી જાતો ખરી એ એનો વિકાસ બહુ થતો હોય છે. તો ટેકા બાંધવા માટે ત્રણથી ચાર મીટરના આવા થોભલા લાવવાના હોય છે. ગેલ્વેનાઇઝ વાયર મજબૂત હોવો જોઈએ અને પ્લાસ્ટિકની દોરી, સૂતળી, કાપડની પટ્ટી, આ રીતે એનાથી તમે દરેક ડૂંક સુધી દરેક ડૂંકને તમારે બાંધવાની હોય છે અને એને ઉપર તરફ બાંધી અને છોડનો વિકાસ આમાં સારો થાય છે. છોડનો વિકાસ સારો એટલા માટે થાય કે તેને સૂર્યપ્રકાશ મળે છે. સૂર્યપ્રકાશ મળવાના કારણે ફળ પણ સારા ફળનો પણ વિકાસ સારો થાય છે. ફળનો વિકાસ સારો થવાના કારણે આપણે ગુણવત્તાયુક્ત અને સારું એક સરખું પ્રોડક્શન લઈ શકીએ છીએ અને આ ટેકા બાંધવાના લીધે આપણે ફળ પણ સારી રીતે વીણી શકીએ છીએ. આ ટેકાના લીધે તમે દવાનો સ્પ્રે સારી રીતે કરી શકો છો, બંને સાઈડ સ્પ્રે કરી શકાય છે, એટલે કે રોગ જીવાત પણ ઘણી ખરી ઓછી આવતી હોય છે. આમાં વધુ વધારાનો ખર્ચો ટેકાનો અને વાયરનો વધુ પડતો ખર્ચો થાય છે, એ ખર્ચો પચીસ હજાર સુધીનો થતો હોય છે. ટપકની જરૂરિયાત. ખેડૂત મિત્રો, ટપકની જરૂરિયાત કેમ છે? તો કોઈ પણ પાક વાવીએ, આવો જ્યારે પેશીવાળા ક્રોપ આપણે ક્રોપ વાવતા હોઈએ, પાક વાવતા હોઈએ ત્યારે એને ચોપવા માટે આપણે પાણીની જરૂરિયાત હોય છે. પણ આપણે છૂટા પાણીમાં કોઈ પણ પાક વાવીએ ત્યારે એ પાણી કેટલું આપવું એ આપણા હાથમાં હોતું નથી. કેટલું ભેજ આપવો એ જો તમે ટપક લીધી હશે તો જ આપણને ખબર પડશે. તો જો દાખલા ટામેટા તમે વાવી દીધા તો એને દસ મિનિટ આપવું પાણી, વીસ મિનિટ આપવું, એ આપણી જમીન પર કેટલો ભેજ થાય એ પ્રમાણે આપણે નક્કી કરી શકીએ છીએ. પણ જો તમે છૂટું પાણી વાયેલું હશે તો આપણે આનો આના વિશે કોઈ પણ આપણને જાણ હોતી નથી, પાણી કેટલું ઊંડું ઉતરતું હોય છે. તો ટપક લેવાનો ફાયદો શું છે? તો ટપકથી જરૂરિયાત પૂરતું પાણી આપી શકાય છે.
શરૂઆતમાં નેમેટોડ એ આપણા પાકમાં ટામેટામાં આવતો જ હોય છે. દસ દિવસનો છોડ થાય એટલે ટામેટાની અંદર આપણી જમીનમાં નેમેટોડ હોવાને કારણે મૂળમાં ગોઠો થઈ જતી હોય છે, એટલે કે પૃથ્વી કૃમિ નામનો રોગ, ગંઠવા કૃમિ નામનો રોગ આવી જતો હોય છે. તો તમે દવા આપી શકો છો. શરૂઆતના રોગો થ્રિપ્સ, વ્હાઇટ ફ્લાય જેવા જે રોગો આવે છે એમાં તમે ડ્રીપની અંદર દવા આપશો તો આ રોગો સામે પણ કંટ્રોલ સારો મેળવી શકીએ. ખેડૂત મિત્રો, ટામેટા ટામેટામાં ટપકના ફાયદા તો શું છે? તો વહેલું અને સમયસર સમયસર વાવેતર કરી શકાય છે. જમીન આપણી પોચી રહે છે. પાણીનો ચાલીસ ટકા સુધીનો બચાવ આપણે કરી શકીએ છીએ. વરસાદ ખેંચાય ત્યારે આપણે પાણી આપી શકીએ છીએ. ખાતર અને પાણી થોડું થોડું આપવાને કારણે આપણે કાર્યક્ષમ એનો ઉપયોગ કરી શકીએ છીએ. જમીન ખેડવામાં આપણી ખૂબ જ આસાન રહે છે. આપણો વાવેતર વિસ્તાર, દાખલા આપણી જમીન દસ વીઘા હોય અને પાણી પાંચ વીઘામાં પૂરતું ચાલે એવું હોય, જો ચાલે એવું હોય તો આપણે ટપક લીધેલી હોય તો આપણો વાવેતર વિસ્તાર વધારી શકીએ છીએ. ફૂગનાશક અને કીટનાશક દવાનો આપણે સારી રીતે આપી શકીએ છીએ. એક સરખું વહેલો પાકે છે પાક અને ગુણવત્તાયુક્ત આપણે પાક લઈ શકીએ છીએ. ખેડૂત મિત્રો, પાણીનું સમયપત્રક. ખેડૂત મિત્રો, આ સમયપત્રક ઓગસ્ટ મહિનાથી ચાલુ થાય છે, એટલે કે ચોમાસા ઋતુનું આપેલું છે. એ જ રીતે તમે શિયાળા માટે, ઉનાળા માટે પણ આવું એક પાણીનું સમયપત્રક બનાવી શકો છો. તો આ સમયપત્રક બનાવવાથી આપણા છોડને કેટલું પાણી જોઈએ છે એ પ્રમાણે મહિના વાઇઝ જો આ રીતે પાણી તમે દર દિવસે મિનિટમાં, કદાચ ઓગસ્ટ મહિનામાં ઓગણીસ મિનિટનું પાણી જોઈએ છે તો એ ડેલીનું પાણી છે. આ રીતે આ રીતે જો તમે પાણી આપતા હશો તો છોડનો વિકાસ તમારો સારો થશે. છોડનો વિકાસ સારો થવાના કારણે આપણું ઉત્પાદન પણ વધશે વધશે અને આપણું જે એકરનો જે ઉત્પાદનનો ટાર્ગેટ છે એ પણ મળશે, સારા ભાવ મળશે અને આપણને આવક પણ સારી થશે. ખેડૂત મિત્રો, કોઈ પણ પાક વાવીએ તો એને સત્તર તત્વોની જરૂરિયાત હોય રહેતી હોય છે. તો ટામેટા પાકને જરૂરી તત્વોમાં શરૂઆતના ચાર તત્વો એ આપણે હવામાંથી અથવા કુદરતી રીતે મળતા હોય છે, એટલે કે જમીનમાંથી મળતા હોય છે, કાર્બન, હાઇડ્રોજન, ઓક્સિજન અને ક્લોરીન. એ તત્વો આપ્યા પછી મુખ્ય તત્વો નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ એ પાયાના ખાતરો છે. એ આપણે શરૂઆતનો જ્યારે પાક વાવેતર કરતા હોય ત્યારે જ આપવાના હોય છે. એ સિવાયના ત્રણ ગૌણ તત્વો છે, કેલ્શિયમ, મેગ્નેશિયમ અને ગંધક. આ તત્વો એવા છે કે ના આપો તો દાખલા મેગ્નેશિયમ આપણી જમીનમાં ઓછું હોય, જો ના આપેલું હોય તો નાઇટ્રોજનની ઉપયોગિતા ઘટી જાય છે, કે નાઇટ્રોજન જે કામ કરવું જોઈએ કરી શકતું નથી. કેલ્શિયમ તત્વ એવું છે કે જે આપણા ફળ ફાડતા હોય, છોડનો વિકાસ માટે, સેલ ડિવિઝન માટે, એટલે કે છોડના વૃદ્ધિ માટે જરૂરી છે. આ ગૌણ તત્વો છે. એ જ રીતે સૂક્ષ્મ તત્વો, જે બાકીના છ તત્વો છે એ ગૌણ તત્વોમાં આવે છે. એનો વિકાસ, એનો આ સૂક્ષ્મ તત્વોની જરૂરિયાત બહુ ઓછી છે, પણ એ સૂક્ષ્મ તત્વો જો તમે પૂરતા પ્રમાણમાં નહીં આપેલો હોય તો આપણો છોડનો વિકાસ અટકી જતો હોય છે, ફળની સાઇઝ ઘટી જતી હોય છે, પ્રકાશ સંશ્લેષણ ક્રિયામાં પણ ઘટાડો થતો હોય છે.
ખાતરનું સમયપત્રક. ખેડૂત મિત્રો, આ પાકને શરૂઆતના પાયાના પાયાના ખાતર તરીકે તમે દસથી બાર ટન છાણિયું ખાતર, દિવેલી ખોળ અઢીસો કિલોગ્રામ, એસઆઈપી સો કિલો અથવા એની જગ્યાએ ડીએપી વાપરી શકો એંસી કિલો જેવું, ગંધક વીસ કિલો, સૂક્ષ્મ તત્વો દસ કિલો, પોટાશ પણ થાય ત્રીસથી ચાલીસ કિલો જેવું આપી શકો છો પાયામાં. એ સિવાયનું જે ખાતર જે પૂરતી ખાતર તરીકે છે એ તમે જો ડ્રીપ લીધેલી હશે તો આ જે ટાઈમ ટેબલમાં આપેલું છે એ પ્રમાણે પૂરતી ખાતર તમે અલગ અલગ ક્વોન્ટિટીમાં કિલોમાં તમે કોઠા પ્રમાણે આપી શકો છો અને છોડનો વિકાસ સારો લઈ શકો છો. ચિલેટિંગ સૂક્ષ્મ તત્વો વીસથી પચીસ દિવસે આપવા જોઈએ. બોરોન અને કેલ્શિયમના સ્પ્રે કરવા જોઈએ. જો તમારો છોડનો વિકાસ વધુ હોય તો તમે નાઇટ્રોજનનો જથ્થો વધુ ઓછો કરી શકો છો અને આપણો આપણો છોડનો સારો એવો ઉત્પાદન લઈ શકો છો. કાપણી. ખેડૂત મિત્રો, જ્યારે સિત્તેરથી એંસી દિવસનો થઈ જાય આપણો છોડ એ વખતે આપણે કાપણી આવી જતી હોય તો આવી જતી હોય છે. તો કાપણીમાં આછા લીલા રંગનું ફળ જે તમે તોડશો એ કેટલા કિલોમીટર સુધી તમારે આ ફળને મોકલવું છે, તો બસો કિલોમીટર સુધી મોકલવું હોય તો આછા લીલા રંગનું ફળ તોડવું. અને જો તમારા નજીકના બજારમાં પચીસ ત્રીસથી પચાસ કિલોમીટર અંતર જો આ ફળ મોકલવાનું હોય તો તમે એકદમ ગુલાબી રંગના ફળ પાકી ગયેલા ઉતારવા જોઈએ અને તમે બજારમાં વેચી શકો છો. જીવાત નિયંત્રણ. ખેડૂત મિત્રો, કોઈ પણ પાક વાવીએ ત્યારે દરેક પાકની અંદર જીવાત તો આવતી જ હોય છે. તો આ પાકની અંદર સફેદ માખી આવતી હોય તો જો તમને દેખાવો દેખાડો દે, શરૂઆતના મહિનાની અંદર જ સફેદ માખી દેખાતી હોય છે, તો એ વખતે ક્લોરોપાયરીફોસ, રિઝાન, ઇમિડાક્લોરોપિડ, એફેન્થુરોન, ફિપ્રોલિન પ્લસ ઇમિડા આ બધી દવાઓનો સ્પ્રે કરી અને તમે આ આ વ્હાઇટ ફ્લાયનો કંટ્રોલ કરી શકો છો. એ જ રીતે લીલી પોપટી લીલી પોપટી આવતી હોય છે, તો આ મોલો આવતો હોય છે, તો આ બધા રોગો, આ બધી જીવાતો જો આવતી હોય તો તમે રિઝન, થાયોમિથોક્ઝામ, ઇમિડાક્લોપ્રિડનો તમે સ્પ્રે કરી શકો છો. વધુ પડતું જો આ જીવાત હોય તો તમે યલો સ્ટીલકી સ્ટેપ પણ વાપરી શકો છો અને તમારા પાકને રક્ષણ મેળવી શકો છો. જીવાત નિયંત્રણ. ખેડૂત મિત્રો, એમાં જીવાત આવતી હોય છે લીફ માઇનર. તો આ લીફ માઇનર શરૂઆતના વીસથી પચીસ દિવસના છોડમાં તો આવી જ જતી હોય છે. તો આમના કંટ્રોલ માટે તમે સ્પિનેટોરમ, લેમડા સાયલોથ્રીન, કાર્ટેપ હાઇડ્રોક્લોરાઇડ જેવી દવાનો ઉપયોગ કરી શકો છો અને રોગ સામે રક્ષણ મેળવી શકો છો. ઘણી વખત આ આપણા ધરુવાડિયામાંથી આવી જતી હોય છે. જો ધરુવાડિયામાં દેખાતી હોય તો છોડ વાવવો જોઈએ નહીં. એ જ રીતે ઈયળ, ઈયળના કંટ્રોલ માટે તમે અબામેક્ટિનની દવાનો ઉપયોગ કરી શકો છો.
કોરાઝોન એટલે કે ક્લોરાટિનોલિપ્રોન નામની દવા જે કોરાઝોન નામથી જાણીતી છે એનો પણ સ્પ્રે કરી શકો છો અને તમારી ઈયળનો ઈયળો સામે રક્ષણ મેળવી શકો છો. ખેડૂત મિત્રો, એ જ રીતે વાયરસ, ટોમેટો મોઝેક વાયરસ, જે આપણા છોડ જ્યારે વાવેતર કરી એના સાઠ દિવસની અંદર આપણા ખેતરમાં એક બે એક બે છોડ દેખાતા હોય છે. તો આ રોગ સામે રક્ષણ મેળવવા માટે સારી જાતો વાવો, એટલે કે રોગ પ્રતિકારક જાતો વાવો, રોગી છોડનો નાશ કરો, સફેદ માખીનું તમે સારી રીતે નિયંત્રણ કરો તો આ રોગ સામે તમે સારી રીતે નિયંત્રણ લઈ શકો છો અને આપણો પાક બચાવી શકો છો. એ જ રીતે રોગો, તો એમાં પહેલો થડનો રોગ આવતો હોય છે. એ થડનો રોગ શરૂઆતમાં પણ ધરુવાળિયામાં પણ દેખાય છે અને જ્યારે છોડ તમે ચોપો છો ત્યારે દસ દિવસની અંદર તમારા છોડ થડથી અથવા મૂળ વિસ્તારમાંથી ખરી જતા હોય છે, એટલે કે નાશ પામે છે, મૃત્યુ પામે છે. તો આ થતું હોય તો તમે એ સમયે કોપર ઓક્ઝી ક્લોરાઇડના ટુવા કરી શકો છો અથવા ડ્રીપમાં પણ આપી શકો છો. મેટાલેક્ઝિલ પ્લસ મેન્કોઝેબ દવા આપી શકો છો. ટ્રાઇકોડર્મા જૈવિક ફૂગ જે તમે બેરલમાં ઓગાળીને તમારા ખેતરમાં ડ્રીપથી પણ આપી શકો છો અને ટુવા પણ કરી શકો છો અને આ રોગ સામે રક્ષણ મેળવી શકો છો. એ જ રીતે ટામેટાનો આગોતરો સુકારો, આ રોગ શરૂઆતમાં જ જ્યારે વરસાદવાળું વાતાવરણ હોય, ધુમ્મસવાળું વાતાવરણ દેખાતું હોય, હ્યુમિડિટી વધી જતી હોય, વાદળછાયું વાતાવરણ રહેતું હોય ત્યારે આ રોગ દેખાતો હોય છે. શરૂઆતના પત્તા જે ટામેટાના રોગ પત્તા છે એ નાના નાના ધબ્બા પડતા હોય છે અને ધીરે ધીરે આ ધબ્બા મોટા થતા હોય છે અને એ મોટા થવાના કારણે મોટા થવાના કારણે આપણે આ રોગ ઘણો વધી જતો હોય છે. તો એ રોગ વધી ના જાય એના ક્લોરોથિનોલિન ત્રીસ મિલી, કાર્બેડાઝેમ પ્લસ મેન્કોઝેબ પ્લસ કાસુગામાઇસિનનો સ્પ્રે કરવાથી આ રોગ સામે તમે રક્ષણ મેળવી શકો છો. એ જ રીતે પાછોતરો સુકારો, ખેડૂત મિત્રો, જ્યારે પાછોતરો સુકારો આવે ત્યારે આ સાઠ દિવસથી સિત્તેર દિવસ ઉપર જ્યારે છોડ થાય ત્યારે આ રોગ દેખાવાનો ચાલુ થઈ જાય છે. આ રોગની સ્પીડ એટલી વધી જતી હોય છે કે ઓગસ્ટ મહિનાની અંદરથી વાતાવરણ જાન્યુઆરી ફેબ્રુઆરીમાં વાતાવરણ એટલું ઠંડુ થઈ જતું હોય છે કે આખો છોડ છોડમાં આ રોગ દેખાવાનું ચાલુ થઈ જાય છે અને ઘણી ઘણી વખતે ફળની અંદર પણ આ રોગ દેખાવાનું ચાલુ થઈ જાય છે. તો એ વખતે ક્લોરોથિનોલિન, ડાયફેનોકોનાઝોલ, એઝોસ્ટ્રોબિન જેવી દવાનો સ્પ્રે કરીને તમે આ રોગ સામે રક્ષણ મેળવી શકો છો. એ જ રીતે મૂળમાં ગંઠવા કૃમિનો રોગ, આ રોગ એવો છે ખેડૂત મિત્રો કે શરૂઆતમાં જ વીસથી પચીસ દિવસમાં જ આ રોગ દેખાવાનું ચાલુ થઈ જાય છે. આપણા છોડ નાના રહે છે, છોડનો વિકાસ થતો નથી. તો આ રોગ આ રોગ વીસ દિવસમાં દેખાવાનું ચાલુ થઈ જતો હોય તો તમે એક એ વખતે કાર્બોસલ્ફાન નામની દવા ડ્રીપની અંદર પણ આપી શકો છો અને છોડને ટુવા પણ કરી શકો છો. એ જ રીતે આ રોગનો કંટ્રોલ કરવા માટે જો વધુ હોય તો તમે બાજરી, જુવાર જેવા બિન યજમાન પાકની વાવણી કરી અને આ રોગ સામે રક્ષણ મેળવી શકો છો. આ રોગનું રક્ષણ કરવા માટે તમે જમીન સારી ટપાવવી પડે છે અને ઉનાળામાં સારી ઊંડી ખેડ કરો અને બીજા પાક જે વાવતા હોય, મરચી કે એવા કોઈ પાક વાવતા હોય તો એક સિઝન માટે આ પાક વાવવાનું તમે બંધ કરો. ખેડૂત મિત્રો, તમે હાલ જે મને શાંતિ સાંભળ્યો એ બદલ હું તમારો આભાર માનું છું. નીચે ટોલ ફ્રી નંબર આપેલો છે, એ ટોલ ફ્રી નંબર પર તમે ફોન કરી શકો છો અને તમારે ડ્રીપ વસાવવાની હોય તો અમારા નજીકના ખેડૂત મિત્ર, ડીલર મિત્રોનો સંપર્ક કરી શકો છો. તમે જે મને અત્યારે પ્રતિ સાંભળ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.